હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 23/4/2025ના રોજ જે સામાજિક વિજ્ઞાનનું પેપર લેવાનું છે, તો એમનું મિત્રો 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોઈ લઈએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 80. તો મિત્રો તમે ધારો તો 80માંથી 80 ગુણ સરળતાથી મેળવી શકો છો, બરાબર? આમાં કોઈ ભાષાકીય ભૂલ નીકળવાની નથી. તો કેવા પ્રશ્નો હોય તો એમાં કેવું લખવું જોઈએ, તો એના માટે આ વિડીયો તમારે સંપૂર્ણ નિહાળવાનો છે. તો પ્રશ્ન 1 અ, નીચે આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો 5 ગુણ છે. તો પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, ખરું. ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ 48 ગામોના એકમમાં વહેંચાયેલો હતો, ખોટું. તો કેટલા ગામ આવશે તમારે મને કમેન્ટ કરવાની છે. અને મિત્રો ખાસ પાઠ્યપુસ્તકને જ આપણે અનુસરવાનું છે, બરાબર? એમાંથી જ મોટા ભાગનું હશે. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું, ખરું. અહોમ સમાજના કુળને ખેલ કહેવામાં આવતું, ખરું. ગુજરાતમાં મિઝો, અહમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે, ખોટું. ત્યાર પછી જોડકા જોડો, વણજારા. મિત્રો આ ખાસ યાદ રાખી લેજો, બરાબર? આમાંથી ઘણું ખરું આવવાનું છે. વણજારા, અનાજ અને ચીજ વસ્તુનો હેરફેર, દેવી પૂજક, જ્ઞાતિ પંચ લવાદની પ્રભાવી ભૂમિકા, ખાસ વિમુક્ત જાતિઓ ડફેર, મિયાણા, વાઘેર, કાંગસિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા અને વિચરતી જાતિઓ. સોરી, એક જ મિનિટ મિત્રો, ભૂલ થઈ ગઈ આપણે પડી. ચાલો, કાંગસિયા સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ અને વિચરતી જાતિઓ ગારુડી, વાંસફોડા અને ભવૈયા. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે સારામાં સારી ટકાવારી લાવવી છે તો શું કરવું? તો ભાઈ જેટલી મેક્સિમમ બને એટલી પેપરની પ્રેક્ટિસ કરો. તો આપણે પેપર પણ આપેલા છે અને સોલ્યુશન પણ આપેલા છે, બરાબર? દરેક વિષયના એવરેજ 5-5 જેટલા પેપરો છે, તો એની પ્રેક્ટિસ કરી લો મિત્રો. તો આ પેપર સેટ છે વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી એવા 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપને મળી જવાના છે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. અને બીજી વાત તો મારે તમને એ જ ખાસ કરવાની છે કે હજી તમને સામાજિક વિજ્ઞાનમાં તકલીફ હોય તો પરેશ સરના વિડીયો ક્યાં તમે બાકી રાખ્યા મિત્રો જોઈ લો. ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, બરાબર? તો આ બધી વસ્તુ સ્વાધ્યાય, અભ્યાસ, એકમ કસોટી બધું મળી જશે. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ અને તમે આ પેપર શીટ લઈ શકો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું છે, બીજું કાંઈ નહીં.
બરાબર? પછી નેક્સ્ટ વેકેશનમાં પછીનું ધોરણ લઈ શકાય અને વિષય વાઇઝ, પાઠ વાઇઝ વિડીયો મળે, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધું તમને મળી જશે. ખાલી જગ્યા પૂરો. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. ગુજરાતી ભાષાના આદિ કવિ નરસિંહ મહેતા છે. ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. શંકરાચાર્યનો જન્મ કાલડી સ્થળે થયો હતો. ચાલો, મને ઓળખો. મેં શ્રી કૃષ્ણને ગિરધર ગોપાલના રૂપમાં પૂજ્યા હતા, મીરાબાઈ. મેં મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા, સંત જ્ઞાનેશ્વર. બીજક નામનો કવિતા સંગ્રહ મેં લખ્યો છે, કબીર. હું શીખ ધર્મનો પવિત્ર ધર્મગ્રંથ છું, ગુરુ ગ્રંથ સાહેબ. ટૂંકમાં જવાબ લખો, ગમે તે ચાર. દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલા મંદિરોની યાદી બનાવો. તો મિત્રો, તમિલનાડુનું બૃહદેશ્વર મંદિર, મદુરાઈનું મીનાક્ષી મંદિર, તમિલનાડુનું મહાબલીપુરમ રથ મંદિર. પાળિયા વિશે ટૂંકમાં વર્ણન કરો અને મંદિર સ્થાપત્ય શૈલીના મુખ્ય પ્રકારો કેટલા છે? તો કે ત્રણ, નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલી. ગુજરાતમાં યોજાતા પ્રખ્યાત મેળાઓના નામ મિત્રો ખાસ યાદ રાખવાના છે. એમનું સ્થાન, જિલ્લો પણ આપણે લખ્યું છે, પણ તમારે ખાલી મેળા કોઈ પણ ત્રણ ચાર લખો તો ચાલશે. તરણેતરનો, ઓઠાનો, ભવનાથનો, બરાબર, વગેરે. ગુજરાતમાં ઉજવાતા વિવિધ ઉત્સવો વિશે તમારે લખવાનું છે. મુદ્દાસર જવાબ લખો, ગમે તે બે. શીખ સામ્રાજ્ય વિશે ટૂંકનોંધ લખો, બરાબર? શીખ સામ્રાજ્ય વિશે ખાસ પાઠ્યપુસ્તકને અનુસરવાનું છે, બરાબર? શીખ સામ્રાજ્ય અથવા તો પીડીએફ તમે મેળવી શકો છો અથવા વિડીયો પોઝ કરીને લખી શકો છો. મરાઠા સામ્રાજ્ય વિશે વિસ્તૃત માહિતી આપો, બરાબર? મરાઠા સામ્રાજ્ય છે એમના વિશે તમારે ઊંડાણપૂર્વક માહિતી આપવાની છે. ખાસ સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો, આ બી આઈએમપી છે. નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, ગમે તે ચાર. વાવાઝોડા પહેલા કઈ કઈ સાવચેતી આપણે રાખવી જોઈએ? ઓકે, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? પૂર દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? કુદરતી આપત્તિના ચાર નામ લખો. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, ગમે તે બે. પાણીના ઉપયોગો જણાવો. જંગલનું મહત્વ જણાવો. જો મિત્રો, એવું જરૂરી નથી કે મોટો જ સવાલનો જવાબ હોય, બરાબર? નાનો પણ હોઈ શકે. જમીનના પ્રકારો કેટલા છે, કયા કયા, આ તો તમારે યાદ રાખવાનું છે ધોરણ 10 સુધી. ચાલો, નકશા શું બતાવવાનું? કચ્છનું રણ, હિમાલય પર્વતમાળા, રાજસ્થાન, નર્મદા નદી, અંદમાન નિકોબાર ટાપુ અને અરબ સાગર. ત્યાર પછી જોડકા જોડો. પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, અવકાશયાત્રી કલ્પના ચાવલા, સ્વર સામગ્રી લતા મંગેશકર અને પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા સિંહ પાટીલ. ચિત્રને આધારે ઓળખો. સરિતા ગાયકવાડ, કલ્પના ચાવલા, લતા મંગેશકર, શ્રીમતી ઇન્દિરા ગાંધી.
મુદ્દાસર જવાબ લખો ગમે તે 3. રોજબરોજના કાર્યમાં ઉપયોગી થતા સંચાર માધ્યમો જણાવો. જાહેરાતના ફાયદા અને ગેરફાયદા બંને તમારે જણાવવાના છે. મોબાઈલ ફોનના ફાયદા જણાવો. મોબાઈલ ફોનના શું ફાયદા? જો તે તમે ભણો છો મોબાઈલ ફોનનો ફાયદો છે ને મિત્રો. એમ સંચાર માધ્યમનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, સમજાવો. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. બજાર એટલે શું? બજારના પ્રકારો જણાવો. તો મહોલ્લા, સાપ્તાહિક, મોટા શોપિંગ કોમ્પ્લેક્સ, નિયંત્રિત બજાર, ઓનલાઈન બજાર વગેરે. સાપ્તાહિક બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? ઓનલાઈન બજાર વિશે ટૂંક નોંધ લખો. ગ્રાહકના અધિકારો જણાવો. મિત્રો, આ મોસ્ટ મોસ્ટ IMP, કોકને કોક જિલ્લામાં પૂછાવાનું છે, એ શ્યોર છે, બરાબર? ચાલો, તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી આપણે મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ, શુભકામના પાઠવીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? અને ખાસ જે આપણે ઓલી PDF વાળી વાત થઈ છે કે 90993 45645, આ નંબર ઉપર વ્યવસ્થિત PDF બને તો મિત્રો, અથવા તો ફોટા વ્યવસ્થિત પાડી, બરાબર, અને વોટ્સએપ કરી દેશો. આપણો વોટ્સએપ નંબર છે. શું કામ એનું કારણ કહો, જો આ PDF તો મોકલશો ને પેપરની, પેપર લેવાતા એ આપણે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકવાના છે, ફ્રીમાં. એટલે તમને ખબર પડે જુદા જુદા જિલ્લાનું, બનાસકાંઠાનું, સુરેન્દ્રનગરનું, રાજકોટ જિલ્લાનું, અમરેલી જિલ્લાનું, ગીર સોમનાથ જિલ્લાનું, ભરૂચ જિલ્લાનું, વડોદરા જિલ્લાનું, અમદાવાદ જિલ્લાનું, બરાબર, હા, સુરત જિલ્લાનું, બધાનું પેપર, નવસારી જિલ્લાનું કેવું હોય તમને ખબર પડે એટલા માટે. અને ફ્રીમાં છે ભાઈ, ફ્રીમાં છે. ઓકે, તો ચાલો બધાનો ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.